Har har mahadev. તો ફરીવાર એક વિડીયોના આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બાપુશ્રી આપણને ગોપનાથ મહાદેવ વિશે થોડુંક આપણને ઇતિહાસ વિશે જણાવશે. તો બાપુને હું નમ્ર વિનંતી કરું કે બાપુ, થોડુંક ગોપનાથ મહાદેવ વિશે થોડુંક સમજાવો.
ગોપનાથ મહાદેવની જય. ગોપનાથજીનો ઇતિહાસ તો બહુ પુરાણો છે. નરસિંહ મહેતા 1482માં આવ્યા આવો ઉલ્લેખ મળે છે. નરસિંહ મહેતાનું વતન જુનાગઢ, મોસાળ તળાજા. મોસાળમાં આવ્યા, મામાની ગાયો સારવા અહીંયા આવતા, આવું લખેલું છે એના જીવન ચરિત્રમાં. નરસિંહ મહેતા આ બાજુ જંગલ હતું, જંગલ વિસ્તારમાં મામાની ગાયો સારવા આવતા, એટલે બપોરના સમયે ભગવાન જ્યાં શિવજી મહારાજ બિરાજે છે ત્યાં વડનું મોટું ઝાડ હતું. ઝાડની નીચે ગાયોને બેહારી અને ભૂમિમાં આવ્યા એટલે એને બહુ શાંતિ થઈ. ભક્ત તો હતા, ભક્ત હૃદય હતું, એટલે ભૂમિમાં પોતે મામીએ આપેલું ભાતું ખાવા માટે ગાયોને બાજુમાં બેહારી સફાઈ કરતા હતા. એમાં શિવલિંગ જોયું. આજે ગોપનાથજીનું શિવલિંગ છે એ એવો કોઈ ઉલ્લેખ મળતો નથી કોણે સ્થાપ્યું, સ્વયંભૂ છે. હવે સ્વયંભૂ શિવલિંગ જોયું, નરસિંહ મહેતા 7 દિવસ અનશન માથે બેઠા. સાતમે દિવસે ભવાની શંકર ભગવાન પ્રગટ થયા, એટલે નરસિંહ મહેતાને કીધું કંઈ માગો. એટલે નરસિંહ મહેતાને ભૌતિક સુખોનો બચપણથી અભાવ હતો, એટલે માગવાની ના પાડી, મારે કંઈ જોતું નથી. વધારે આગ્રહ કર્યો ભવાની શંકર ભગવાને, એટલે નરસિંહ મહેતાએ કીધું તો તમને જે પ્રિય હોય એ મને આપો. શિવજી મહારાજને કૃષ્ણ પ્રિય, એટલે ગોકુળની અંદર જે વ્રજની અંદર ભગવાને રાસ બનાવ્યો હતો એ રાસ આ ભૂમિ માથે માયારૂપી બનાવ્યો. પછી અત્યારના પિક્ચરવાળા ઇતિહાસકારો કવિઓ એવું લખે છે કે નરસિંહ મહેતા રાસમાં વચ્ચે ઊભા રહ્યા મસાલ લઈ અને એનો હાથ જગી ગયો, ખબર ન પડી. આ વાતને હું માનતો નથી, કેમ કે કૃષ્ણ અને ગોપીઓ જે ગોકુળમાં હતી એ તો બધા ગોપીઓ ઋષિઓ હતા, ઋષિ રૂપા ગોપીઓ હતી. અને સ્વયં ભગવાનનું શરીર તો સ્વયં પ્રકાશિત હોય, એને પ્રકાશની હું જરૂર હોય. એટલે નરસિંહ મહેતાને રાસ બતાવ્યો ત્યારથી નરસિંહ મહેતા કૃષ્ણ ભક્ત. આજ જીવન પર્યંત નરસિંહ મહેતાને ગોપનાથજીમાં આવવું જવું આખર સુધી રહ્યું, આવો ઇતિહાસકારો કહે છે. પણ આ મંદિરની વિશેષતા એ છે કે ગોપનાથનું મંદિર શિવનું મંદિર છે, એની માથે ધજા ભગવી હોવી જોવે, એને બદલે સફેદ છે. એનું કારણ એ છે કે વર્લ્ડની અંદર નરસિંહનું મંદિર ક્યાંય નથી, જોશી મઠમાં એક છે, અહીંયા છે.
બરોબર.
વિષ્ણુ એટલે હર હરિ અને હર એટલે મહાદેવ, હર હરિનો સમન્વય એટલે એની માથે ધજા સફેદ છે.
હર હર મહાદેવ.
બીજું એ એક કે દરેક શિવ મંદિરમાં તમે જાઓ, દ્વાદશ જ્યોતિર્લિંગોમાં ફરો તો શિવ મંદિરમાં કૃષ્ણ મંદિર ક્યાંય હોતા નથી.
નથી હોતા, 100%.
આ શિવ મંદિરમાં કૃષ્ણ મંદિર અહીંયા એક જ જગ્યાએ છે. એટલે ગોપ એટલે કૃષ્ણ અને નાથ એટલે શિવ, એ બેનો સમન્વય, એનું નામ ગોપનાથ.
Gopnath.
ત્રીજું કે વિશ્વની અંદર મારા જાણવા મુજબ ક્યાંય સૂર્ય, સમુદ્ર અને શિવ ત્રણેયનું સેટિંગ અહીંયા જ છે, ક્યાંય નથી.
નથી.
સૂર્યોદય થાય એટલે સમુદ્રમાં કિરણો પડે, સમુદ્રમાંથી કિરણો નીકળી અને સીધા મહાદેવની માથે પડે. જ્યારે જ્યારે આવો તમે સૂર્યોદય ટાઈમે તો શિવજી મહારાજના કિરણો શિવજીની ઉપર સૂર્યના કિરણો આવે છે. પછી તો આ ગોપનાથજી મહાદેવે સિદ્ધોને, સંતોને, બ્રાહ્મણોને, સુરવીરોને ઘણાને સહાયતા કરેલા એવી દંતકથાઓ મળે છે. મૂળ ઇતિહાસ તો આ ગોપનાથજીનો આટલો જ છે, પણ એની આરે સીધો એક આત્માનંદ સ્વામી બોટાદમાં છે, એને તમે જોયા સાંભળાયો તે પ્રખર છે.
હા.
એના ગુરુ મહારાજ અહીં રહેતા, ભજનાનંદજી મહારાજ. એ અમને ઘણીવાર એવું કહેતા કે અહીંયા સીધો આવે છે. એ તો મહાપુરુષ હતા, એના સ્વામીજીના ગુરુ તો બહુ 82 વર્ષે એનું શરીર શાંત થયું, પણ બહુ મહાન હતા. એને સ્વામીના ગુરુ મહારાજે એવું કીધેલું કે સિદ્ધોને મેં જોયા છે અને અહીંયા સીધો અવારનવાર ભગવાન પાસે આવે છે. પછી આ જે ભૂમિ છે ગોપનાથજીની આજુબાજુમાં, એમાં ઘણા સંતો ગુપ્તવાસ છે એનો. અમરનાથ, ગેબીનાથ, આવા ઘણા બધા સંતો આવે જ છે. અને એક મારો અનુભવ કે રાતના ભગવાનની આરતી થાય છે. મારે અહીં 50 વર્ષ થયા, મારા અનુભવો તો આવા ઘણા બધા છે આ ભૂમિના, પણ આરતીનો એક અનુભવ તમને કહું કે આ કાને આરતી મેં ભગવાનની સાંભળેલી છે. 12 થી 2 ના ગાળામાં ગમે ત્યારે આરતી થાય. એ સ્વામીજીને એકવાર પૂછ્યું હતું મેં, બાપુ આરતી રાતના થઈ છે એવું મેં સાંભળ્યું. તો કા બધા સીધો આવે તો આરતી કરતા હશે.
ગોપનાથ મહાદેવની જય, બાલકૃષ્ણ લાલ કી જય. આ તમને ગોપનાથજીનો ઇતિહાસ કીધો. વધુમાં અહીંયા બે ભોજનાલય છે. બે ભોજનાલયની અંદર ગમે ત્યારે યાત્રાળુ આવે તો એને સાપાણીની સુવિધા, રહેવાની સુવિધા, જમવાની સુવિધા આ બે સંસ્થાઓ આપે છે. ઉતારાની સગવડતા છે, જમવાની સગવડતા છે. કોઈ જગ્યાએ પૈસો લેવામાં આવતો નથી. તમારી ઈચ્છા મુજબની ભેટ અપાય છે જમવાની. અને શ્રાવણ મહિનામાં તો કાયમ માટે મેળા જેવું હોય, આઠમનો મેળો હોય, ભાદરવી માસનો મેળો હોય. અને આજે ઋષિ પંચમી છે તો આજે તમે ઘણા બધા માણસો તો જોયા જ છે. સાંજ સુધી અવારનવાર અવારનવાર માણસો આવતા રહેશે. આ ઇતિહાસ જે મને સાંભળ્યો, લેખિત તો ઓછો સાંભળ્યો છે, પણ મારા અનુભવો થોડાક કીધા, થોડોક ઇતિહાસ કીધો, થોડુંક વાંચ્યું એ તમને કીધું. gopnath mahadev.